નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે વંકાલ ગામ જે ચીખલી તાલુકાની અંદર આવ્યું છે ત્યાંથી લોકો આવ્યા છે કલેક્ટર કચેરી નવસારી સુધી. શા માટે આવ્યા છે, કયા કારણોસર એમણે આવવું પડ્યું છે, સીધા એમની સાથે વાતો કરીશું અને જાણીશું. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ વિનોદભાઈ પટેલ છે. હું વંકાલ વાણિયા તળાવથી અત્યારે હાલ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હાલ જે અમારા ગામમાં માટી ખનનનું કામ ચાલુ રહ્યું છે, જે ખરેખર સમજાય કે નિયમ વિરુદ્ધ છે, કેમ કે વધારે પડતું ખોદકામ થઈ રહ્યું છે અને એ સરપંચશ્રી અને એમના સાગરીતો દ્વારા થઈ રહ્યું છે. જેથી એને અટકાવવા માટે કે તમે જે ખોદકામ ચાલે છે એ નિયમ અનુસારનું ખોદો, એના માટે કોઈ વિરોધ નહીં હતો, પણ એ નિયમ વિરુદ્ધનું ખોદકામ થઈ રહ્યું છે, જેના માટે અમે સરપંચશ્રીને સમજો જણાવેલ, પણ એમના તરફથી કોઈ સહકાર ના મળ્યો. તેથી અમે આજે અમારા ગામના વોર્ડ નંબર સભ્યના બે નંબર સભ્યના વોર્ડ નંબર 2ના સભ્ય શ્રી દયાભાઈ અને ગામ બધા સાથે મળી અને કલેક્ટર સાહેબને અને અમે આજે ચીખલીમાં મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે કે જે લીગલી કામ છે એ થાય, અનલીગલી જે વસ્તુ થઈ રહ્યું છે એને રોકવામાં આવે અને ગામ લોકોને, અમારા જે ગામ લોકોને સહકાર મળે એવી પ્રશાસન તરફથી અપેક્ષા. અને જો આ નાની વસ્તુ છે પણ સમજો કહેવાય કે વિરોધ સાચો છે, જો હવે આ કામ માટે પ્રશાસન અમને સાથ સહકાર નહીં આપે તો અમે બધા થઈને નક્કી કર્યું છે કે આવનાર લોકસભા ચૂંટણીમાં અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને અમે સમજો કે આંદોલન પણ કરીશું. આ નાની વસ્તુ છે પણ અમારા માટે બહુ મોટી વસ્તુ છે, કેમ કે આ જે ગામ છે, આ જે તળાવ છે સોરી, એ અમારા ગામની આજીવિકા સમાન છે. કેમ કે બધી આ ખેતીલાયક જગ્યા છે, આજુબાજુ બધી ખેતીલાયક જગ્યાઓ છે જે તળાવ સાથે જોડાયેલ છે. ગામના પશુપાલન માટે, ગામના કપડાં ધોવા માટે જે પાણી વપરાય છે એ બધું જે બધું ગામ પાણી જે આ તળાવ જે છે એ ગામની આજીવિકા સમાન છે.
કેટલા દિવસથી ખોદકામ ચાલી રહ્યું છે?
એ આ આજે માટીનું ખોદકામ 25થી 30 દિવસથી થઈ રહ્યું છે અને એ વધુ પડતું થાય અને એક તો રાતે થાય છે સાહેબ, રાત દિવસ થાય છે. રાતે પણ માણસો ઊંઘી નહીં શકતા, કેમ કે રાતે જે ટ્રકો જાય છે તે ઘરના વાસણ ટ્રકને એટલી બધી હેવી જતી હોય છે કે ઘરના વાસણે પડી જાય.
ઊંઘમાં.
સાથે જ તમે જ્યારે મામલતદારને રજૂઆત કરી તો એમણે શું જવાબ આપ્યો?
એમણે મામલતદાર સાહેબે તો એવું કીધું કે અત્યારે મામલતદાર સાહેબ જે મુખ્ય મામલતદાર હતા એ ત્યાં સ્થળ પર નહીં હતા ઓફિસમાં, અને એમના નાયબ મામલતદાર મળ્યા અને કે તમે અરજી આપી શકો, બાકી તમારે જવું પડે ભૂસ્તર શાસ્ત્રીમાં, એટલે આપણું ખાણ ખનીજ ભૂસ્તર વિભાગમાં, એટલે ખાણ ખનીજમાં જવું પડે navsari.
ભૂસ્તર વિભાગમાં, ખાન ખનીજ વિભાગમાં.
અને એટલા માટે જ અમે ખાણ ખનીજમાં આપવા માટે અને એટલા માટે navsari કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે.
તો સાથે જ ગામમાં એમ તો સરપંચ દક્ષાબેન છે, પણ દક્ષાબેનનું બધું જ કામકાજ કમલેશભાઈ પટેલ કરી રહ્યા છે એવું ગ્રામજનો જણાવી રહ્યા છે. આ તળાવનું જે ખોદકામ થાય છે, તળાવના ખોદકામમાં બી કમલેશભાઈએ જ બધાની સાથે વાતો કરે છે અને મહિલાઓને પણ ઉડાવ જવાબ આપે છે. મહિલાઓ રજૂઆત કરવા માટે ગયા તો ત્યારે કમલેશભાઈએ શું જણાવ્યું એ મહિલા પોતે કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સારિકાબેન, વંકાલ વાણે તળાવ. મારી બહેનોને લઈને આવી છે સાથે. મારી બહેનો સવારથી સાંજ લગણ કામ જ કરે છે અને કોઈ એવું પણ કામ નથી કરતા, ઘરનું જ કામ કરે છે. ને મારા સરપંચ કાલે 11 વાગે રાત્રે હાઈવા 11 વાગે લઈ જતા હતા ગામમાંથી. ને મારા ભાઈઓ બહેનો ગામમાં કંઈક થયું હોય તો નીકળે તો ખરા જ ને, ગામનું વસ્તુ છે તો. સરપંચ કહે છે કે તમે શું કરી લેવાના, અમે તો નાના માણસ છે, અમે શું કરી લેવાના, અમારેથી કંઈ નથી થતું. પણ જો સરપંચ થઈને જ કંઈક કરી શકતા હોય તો અમે અહીંયા ઊભા જ ના રહીએ. ને અમને આ મીડિયામાં આવવાનું ગમતું નથી, પણ તમે અમને મજબૂર કર્યા છે આ મીડિયામાં આવવા માટે, એટલા માટે. ને સરપંચનો જવાબ પણ એવો હતો કે તમે અમને લાવ્યા એ બહુ મોટી ભૂલ કરી છે એમ. એ સરપંચ બોલે છે, કમલેશભાઈ પટેલ, એમની વાઈફ સરપંચ છે, છતાં પણ એ આવે છે. અમારે સાહેબ આગળ શું કરવાનું તેના માટે અમને કંઈ પણ નિરાકરણ કરો ને તમે આવો બૂટ પર આવીને જુઓ કે આ શું ચાલી રહ્યું છે, હા શું ચાલી રહ્યું છે.
સ્થળ પરીક્ષણ કરવું, જે પ્રશાસને સ્થળ પરીક્ષણ કરવું જરૂરી છે.
ભેંસો છે, ગાયો છે, નાના નાના બાળકો છે. સાહેબ એટલું બધું ઊંડું તળાવ ખોદી દીધું છે કે અમારે શું કરવાનું? તમને પરવાનગી આપી છે 50 ફૂટની કે 100 ફૂટની, પણ તમે પરવાનગી લઈને પણ આવો કે ગામોને કહેવો. આ તો એવું લાગે કે અમારા ગામ વચ્ચે જ ઝઘડો ચાલી રહ્યો છે, તો અમારે ક્યાં જવાનું? અમારા તો રોજ ઘરે કંકાસ ચાલે. નથી અમારા ઘરના છોકરા ખાઈ શકતા, નથી અમારા પતિ ખાઈ શકતા, નથી અમારા નાના બાળકો ખાઈ શકતા. શું કરવાનું? રોજના ગામમાં ઝઘડો. હા, અમારું સટું મંદિર છે, નથી આજે 4 દિવસથી મંદિરે રેડિયો વગાડે, કેમ નહીં વગાડે? કે મંદિરમાં આવું કેમ કરે એમ કોઈ જાણતું નથી, કોઈએ કંઈ લીધું નથી. ને ખુશ્બુબેન એમ કહે કે પેપરથી કંઈ નથી થતું. કેમ નથી થતું પેપરથી? જે થતું છે તે પેપરથી જ થતું છે. ગાંધી બાપુ છે તે પેપરથી જ છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ પ્રમાણે જ્યારે ગામની અંદર તળાવ છે, તળાવનું પાણી આજુબાજુમાં ખેતી માટે વપરાય છે, બહેનો ત્યાં કપડાં ધોવે છે, સાથે જ જો વાત કરવામાં આવે તો પશુઓને પીવા માટે પણ એ જ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. તો ત્યારે ગ્રામજનોએ સ્પષ્ટ શબ્દોની અંદર જણાવી દીધું છે કે જો અમને કોઈ પણ પ્રકારનો ન્યાય ન મળે તો અમે આવનાર ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને જરૂર પડે તો આંદોલન પણ કરીશું, કારણ કે તળાવ એ અમારી આજીવિકા છે અને આજીવિકા વગર માણસે કરવું શું? તો ભર ઉનાળે તળાવ ખોદવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને જેના કારણે લઈને ગ્રામજનો રોષે ભરાયા છે. સાથે જ તમને કોઈ વાત કરી કે ભાઈ કાગળનું કંઈ થતું નથી, કાગળનું, તો શું જણાવશો વિશે?
ગણદેવીમાં અમે ખાન ખનીજમાં આપવા ગયેલા તો મેડમ હતા ખુશ્બુબેન, તેને કીધું કે બેન, અમે ઓનલાઈન અરજી કરેલ છે એ ગાંધીનગર. તો એણે અમને એવો જવાબ આપ્યો કે કાગળથી કંઈ થતું નથી. શું કાગળથી નથી થતું? હું એ લોકોના રૂપિયાથી થાય છે? અમારે ક્યાં જવું? તો અમારે ગરીબ પ્રજાએ ક્યાં જવું? અમારા કમસે કમ 150 ઘર છે. તળાવ જો ફૂટી ગયું, પાણી વધારે રહેવાથી જો તળાવ ફૂટી ગયું, અમારે 150 ઘર તણાઈ જવાના બી અમારા માટે ભય છે ને, એટલે
ભય છે, તળાવ ભય છે, તળાવ ઊંડું કરવાથી પાણી વધારે.
ભૂસ્તર વિભાગના ખુશ્બુબેનનું કહેવું એમ હતું કે કાગળથી કંઈ થતું નથી.
નથી.
તમે વિચાર કરો કે આ આમ જનતા છે, આમ જનતા અરજી જ કરી શકે, બીજું શું કરી શકે? અને કાગળ પર થાય અને એમના માટે જો આ જવાબ આપતો હોય તો કેટલો યોગ્ય? હજી હા, તમે કંઈ કહેતા હતા?
આ જે મેડમે જે જવાબ આપ્યો એ વ્યાજબી નથી. જે જગ્યા પર તેઓ બેઠા છે એ જગ્યા પર આવા જવાબની અપેક્ષા અમે નથી રાખી શકતા. કેમ? સામાન્ય માણસ જ્યારે સમજો કે કંઈક પ્રોબ્લેમમાં આવે, તમે કહો તો એ પ્રમાણે અરજી કરી શકે, નથી હાથાપાઈ કરી શકવાનો. તો સામાન્ય માણસનું તમે નહીં સાંભળશો તો કોનું સાંભળશો? અને એ જે સમજો કે પેપરની વાત કરે છે કે પેપરથી કંઈ ના થાય, તો તમે જે પેપરો લીધા છે ગજવામાં એનું શું? એ પેપર જ છે, એ પણ કાગળ જ છે, એની પણ તમે નોંધ લેશો.
એ કાગળ જ પર ગાંધી બાપુનો ફોટો છે.
ગાંધી બાપુ છે.
ગાંધી બાપુ આજીવન અહિંસાના માર્ગે ચાલ્યા, સત્યના માર્ગે ચાલ્યા, પણ આજે સૌથી વધારે દુરુપયોગ એ જ નોટોનો થાય છે. તો મૂળ મુદ્દો એ છે, તળાવ ખોદાઈ રહ્યા છે, તળાવ નિયમ વિરુદ્ધ ખોદાતા હોય એવી રજૂઆત કરવા માટે ગ્રામજનો આવ્યા છે. દિવસ રાત ખોદવામાં આવે છે, રાત્રે તો કામ બંધ કરવું જોઈએ અને છેલ્લા 25-25 દિવસથી જો તળાવ ખોદાતું હોય તો વિચાર કરો કે માટી ક્યાં જાય છે, કોના ઇશારે જાય છે, અને જોવાનું એ જ રહ્યું. અને અધિકારીઓ આવા ઉડાવ જવાબ આપે છે, માટે જ navsari live આવવાની અવાજ બને છે. નિહાળતા navsari live, camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.